તો શુભ દિન, હેપ્પી હોલી, હેપ્પી ધૂળેટી મિત્રો. મારા તમામ યુટ્યુબ મિત્રોને જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ વાલા મિત્રો. તો બધાને ધૂળેટી નિમિત્તે હેપ્પી ધૂળેટી. તો જો, બાજરીના રોટલા તૈયાર છે. આજે વ્લોગ આજે સવારમાં થોડો બનાવ્યો નથી તમારા રેખાબેને, પણ આજે મોડું થઈ ગયું હતું, પાણી આવતું નથી, આમ બધું રખડી ગયું આજે, એટલે આજે તો થોડો મોડો મોડો વ્લોગ બનાવ્યો છે. શું હતું આ શાકનું? ગવાર બટેટાનું શાક છે. બાજરીના રોટલા બનાવ્યા છે તમારે રેખાબેને આજ તો. ઘઉંની બનાવી હતી. હે મા ચામુંડા મા, મારી અંબે મા, ગોગા મહારાજ, સદીમાં, સિકોતરમાં, મેલડીમાં, ઝોપડીમાં, મારી મા વડિયા દાદા. ઊભી રે.
હા, શું થયું?
શીકાઈ.
છોકરો તો જો બાર મંદિર શિકારી કરે.
તો મિત્રો, છોકરાઓ બહાર ધૂમ મચાવી રહ્યા છે ધૂળેટી રમવા.
Happy Holi, happy Holi, happy Holi.
આમાં તો રમવા જ નથી હેપી હોલી.
તમે તો રમી.
પણ
રમી નહીં, રમવા રમવા.
પણ બંગલાવાળા જે એ અમને બહેનોને ખબર નથી.
હોળી હે ને એટલે રમાડે.
એમને ખબર નથી, પણ એમને કલર નાખી દીધો.
જો મસ્ત મોહનથાળ.
મોહનથાળ લાવ્યા હતા.
મીઠાઈ નથી લેવાની.
કાલે પ્રસાદી તરીકે લાવ્યા હતા હો પણ.
હા, પ્રસાદ હોળી માતાની.
બાજરીના રોટલા, ગવારનું શાક, ઘઉંની રોટલી.
ઘઉંની આ રોટલો એમાં.
નાસ્તો કંઈક બનાવવાનો તૈયાર.
શું બનાવવાનું? કેરી હે નાસ્તામાં, ખાવી છે?
કેરી આવી ગઈ મિત્રો.
કેરી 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 બતા કેરી.
મેં અડધી જ કાપી, બધી કોઈ કાપી પૂરે નહીં ખવાય ને એટલું જ કાપી.
હોળી પહેલાં ના ખવાય કેરી.
હોળી કાલ ગઈ એટલે તો આજે કાપી.
એવું?
મારી માથા ધ્યાન નહીં, કાલ આજે તો ધુળેટી માથા આયા. તમે ભૂલી ગયા?
ભૂલી જા નહીં, તારું રિએક્શન જોઉં તું.
એ બાજરી રોટલા, ગવાનું શાક. હું તો કેરી ખાઉં નાસ્તામાં.
જો હોળી પછીની કેરી.
હોળી પહેલાં ના ખાય, હોળી પછી ખાય. એટલે હોળી માતા કાલ પ્રગટી ગયા એટલે આજે કેરી ખાવાનું ચાલુ કરી મેં હવે.
હોળી માતા પ્રગટ્યા એટલે આજથી કેરી ખાધી. હોળી માતા પ્રગટી ગયા એટલે કેરીની મજા લીધી. જો કેરી ખાય એવું.
આમાં કેરી તમારે ફેવરેટ છે. પાકી હોય પાકી હોય.
મોઢામાં પાણી આવે અલી, મારા અમે ના ખાઈ ના. હા, મને મોઢામાં પાણી આવે, મને ખાટું ખાવાની ગમતું જ નહીં.
ખાટી નહીં, મીઠી.
આપું છું યાર.
હમ.
ક્યાંય લાવી હતી આપું આપું કેરી ક્યાંય લાવી?
હા. હા.
મારા કાનાની હોળી. તો જો આપુસી કેરી લઈને આવી હતી આજ તો ખાવા.
મેં અડધી જ કાપી,
હોળી ગઈ ને એટલે આપુસી કેરી લઈને આવી હતી ખાવા.
અડધી જ કાપી. 20 રૂપિયાની એક કેરી.
કેટલાની?
20 રૂપિયાની.
ઓહો, 20 રૂપિયાની એક કેરી.
ખાવાની તો ખાવાની. તેમાં ખાવી?
ના ભાઈ, ચટણી બનાવી યાર
હા જે.
લસણની, લસણ, સિંગ, કેરી મિક્સ કરી.
હા, તો હાજે બનાવી. આમ બધા તમે ખાવાના તો ખરા. કશું બોલા.
ક્યાં?
ખાવા.
બૂમપાડ.
હમ.
બૂમપાડ.
અહીં થોડો રોડે.
બોલાવ ત્યાં.
હું બહાર જાય ને તો છોકરા બધો પેલી ચેનલ બૂમો પાડે, હું ના પાડે, બધું હું ખાઈને આવું પછી રમે. તો દીકરી હે, પેલી જલપા હે, બલપા બધો મારી રાજે બેસી રહે. પેલી સામે બાબુ સોની મો બધો આવી. મેં કે આવું ના કરો ભાભી, તમે બહાર જ આવો. મેં કીધું હું ખાઈને આવું પછી આવું. એટલે હું બહાર જાય તો લોકો રાહ જોઈને બેસે. આ પાડું ને બધું બધા. મને કે તું રેખા બહાર આવો ને એટલી જ રાહ. મેં કીધું હું ખાઈને આવું, અત્યારે નહીં આવું. હવે તો હું પત્તા બોલાવજે ને તો હું આંખે ભીની થઈ ગઈ. એટલે જો મારું રૂપ કેવું છે કલર વાળું.
તમારે હોળી રમવાની
મારે કોઈ નહીં રમવી હોળી. અમે બહુ રમ્યા ધૂળેટી.
છે?
અમે બહુ રમ્યા સોણવાળી, કાદવવાળી ને કુવેશવાળી ને બધી.
ના ભાઈ, એવી ના રમાય. એ ગોબર વાળી થોડી રમાય.
હવે તો કુવેશવાળી રમ્યા.
એવી ના રમાય, કલર વાળી જ રમાય.
સાચું કહું. અને કુવેશવાળી ધૂળેટી એટલે મારી બેટી જબરી ધૂળેટી.
હું ખાઈ જરા.
સોણ ખોરમ ખોર થાય પછી.
હું લાડવો ખાઉં, કેરી ખાધી લાડવો.
ઘડીકમાં કેરી ખાય ને ઘડીકમાં લાડવો ખાય ને શું ખાય હતું?
બધું એન્જોય કરું,
હે,
બધું કરું.
બધું થોડું થોડું ડબલ ડબલ કરી દઈએ.
વરસાદ છે.
પ્રસાદ છે હોળી માતાનો. ચલો, જય માતાજી.
સીતારામ, જય દ્વારકાધીશ.
તો ચલો મિત્રો, બાય બાય, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. બસ આજનો આટલો જ બ્લોગ. હવે બ્લોગને વિરામ આપીએ છીએ, કેમ કે આજે તો મજા નહીં આવી બ્લોગ બનાવવામાં. તો આ તો નાનો બનાવ્યો છે. તો બ્લોગને નિહાળજો, સાથ સહકાર આપજો, સપોર્ટ કરજો.
આજે ધૂળેટી હતી એટલે અમારે પાણી નહીં આવ્યું, એટલે સવારમાં બ્લોક મળ્યો જ નતો, કેમ કે આજે પાણીની દરાદોડી હતી પાણી ભરવામાં.
તો મિત્રો, આ મારું બેટું આજ પાણી નહીં આવ્યું આજ ખરેખર. આજ
પાણીવાળા ખબર પડી ગઈ કે આજે આ લોકો ધૂળેટી રમવાના એટલે પાણી જ નહીં છોડ્યું આજે.
તો આજે પાણી છોડી જ નહીં યાર, હોય પાણી જ નહીં આવ્યું. બોલો, ખરો તહેવારના દિવસે જ પાણી નહીં આવ્યું આજે.
આજે પાણી કામ ઉલેચી ઉલેચીને કામ કરવું પડ્યું ને, એટલે આજે બ્લોક બનાવવામાં ટાઈમ જ ના મળ્યો સવારમાં.
આજ મજા ના આવી બ્લોગ બનાવવામાં. તો ચલો, જે બનાવ્યો એમાં નિહાળજો, ભૂલચૂક માફ કરજો.
જય
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. બધાને હેપ્પી ધૂળેટી, હેપ્પી ધૂળેટી. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. અમારા વિડીયોને જોજો, સાથ સહકાર આપજો, સપોર્ટ કરજો, લાઈક કરજો. તો બાય બાય.
સબસ્ક્રાઈબ કરજો.
અને ચેનલમાં જો નવા મિત્રો અમારી ચેનલને સપોર્ટ કરજો, સાથ સહકાર આપજો.
હોય.
જય માતાજી, સીતારામ.
જય દ્વારકાધીશ.
<laughs>
હસતો તા. જય દ્વારકાધીશ. હા, આપણે રણછોડજી લાડવા ખાવા જવું.
ક્યાં?
ડાકોર.
ડાકોર
મને લાડવા ડાકોર ના યાદ હવે આયા.
જઈશું. ડાકોર જવું છે પણ ટાઈમ કાઢીએ પછી જઈએ, ટાઈમ કાઢીને.
ના મમ્મી.
મને ખાસ કરીને તફાન તોડ્યું.
ટફન નવરો કર, ડિસ્પ્લે નવરે કરી નાખી.
મેં તૈયાર કરી દીધું.
એમાં કેમેરો બંધ થઈ ગયો હોય ને બધું બંધ કરી દીધું. ફોનની પત્તર રગડી નાખી એણે.
Bye bye.
શું bye bye?
Bye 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 bye.
Happy Holi, happy Dhuleti.
Happy Holi, happy Holi, happy Holi.
ચલો બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.
Sitaram.
બાય બાય મિત્રો, હેપી ધૂળેટી, હેપી ધૂળેટી. મિત્રો, પાણીનો બગાડ ના કરતા, પાકા કલરથી ના રમતા અને સાચવીને ધૂળેટી રમજો.
ના રમજો બધા.
બધા વાલા મિત્રો રમજો ધૂળેટી, પણ ગુલાલથી ને એનાથી રમજો, પાકા કલરથી ના રમતા.
તમને શોખ ના હોય બધા, કોકને તો શોખ હોય ને.
જે ધૂળેટી રમવાની એમ પણ કાચા રંગથી રમવાની એમ, ગુલાલથી અને કંકુથી ને એવાથી રમવાની.
તો એક ગુલાલ જ આવો બધે.
નહીં બધા અમુક પાકા રંગ યુઝ કરે ને એમાં મજા નહીં આવતી. પાકા રંગ કેમિકલ અસર આવે, ખરાબ થાય, આ થાય, કોઈ આંખોને ઇન્ફેક્શન લાગી જાય, ચહેરા ઉપર ઇન્ફેક્શન લાગી જાય પાકા કલરથી. એટલે મિત્રો પાણી ઓછું બગાડજો અને પાણીની કદર કરજો. આજે પાણી આવ્યું જ નથી, એટલે પાણી ના આવે ત્યારે અમને ખબર છે.
માથું કાઢ્યું પાણી સજે તો નથી ઓલેથી ઓલેથી પાણી કાઢ્યું બધા.
તો બધાએ પાણી તો ઢોળી જ છે તમે પાણીથી રમ્યા છે ધૂળેટી. પણ હા, રમો તો ગુલાલથી ને એનાથી રમજો. ચલો બાય બાય કહી દો, ટાટા કહી દો બધા ઓલ યુટ્યુબ ફેમિલી મિત્રોને.
Bye bye.
Happy Dhuleti, happy Dhuleti, bye bye, જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ.
Happy Dhuleti, happy Dhuleti.
આવજો મિત્રો.